Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બળદની જોડ આવે છે, જે મિત્રો જીવાભાઈને માત્ર 30,000ની કિંમતમાં વેચવાની છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે. ત્રીજી ધરમાં બળદની જોડ છે. તો મિત્રો, આ બળદ ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ બળદની જોડ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે બળદની જોડની. તો મિત્રો, માત્ર આ ત્રીજી ધર્મ બળદની જોડ છે અને મિત્રો, સાવ સોજા બળદ છે. મિત્રો, જીવાભાઈના વેચવાના છે. તો મિત્રો, બળદ સાવ સોજા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ બળદની જોડમાં કોઈ પણ એબ નથી તેવું જીવાભાઈનું કહેવાનું છે. એકદમ સોજા અને સારા બળદ છે, ફૂલ જવાબદારી સાથે આપવાના છે. તો મિત્રો, આ બળદની આપણે વાત કરીએ તો ત્રણ વાવણી કરેલી છે, આ ચોથી વાવણી થશે બળદથી તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ બળદની આપણે કિંમત અને ક્યાં જોવા મળશે, જીવાભાઈનો મોબાઈલ નંબર આગળ જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ બળદની જોડની કિંમતની. તો મિત્રો, જીવાભાઈએ બળદની જોડની કિંમત રાખેલી છે માત્ર 30,000 રૂપિયા, તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, જીવાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99257 59374. જીવાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 30,000 રૂપિયા બળદની કિંમત રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ બળદની જોડ તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર. તો મિત્રો, ગામ સખવદર જોવા મળશે. નામ જીવાભાઈ. જીવાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો બળદની જોડ લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જીવાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.